દાહોદની રૂંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા મતદાન મથક બદલવા મામલતદાર કચેરી લેખિતમાં માંગ કરી. દાહોદની રૂંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા મતદાન મથક બદલવા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં માંગ કરી. દાહોદ જિલ્લાના રૂંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા મતદાન મથક બદલવાની માંગ સાથે મામલતદાર કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિક મતદારોનું કહેવું છે કે હાલનું મતદાન મથક ગામથી દૂર છે, જેના કારણે વૃદ્ધો, મહિલાઓ અને દિવ્યાંગ મતદારોને મતદાન કરવા જવામાં ભારે મુશ્કેલી પડે છે. ખાસ કરી વરસાદી અને ગરમીના દિવસોમાં દૂરના મતદાન મથક સુધી પહોંચવું મુશ્કેલ બન્યું છે. મતદારોની રજૂઆત અનુસાર ગામના કેન્દ્ર સ્થાને મતદાન મથક મૂકવામાં આવે તો વધુમાં વધુ લોકો મતદાન કરવા માટે પ્રોત્સાહિત થશે અને મતદાન ટકાવારીમાં વધારો થશે. ગામના આગેવાનો અને યુવાનો પણ આ માંગ સાથે જોડાયા છે અને જણાવ્યું છે કે લોકશાહીમાં દરેક મતદારોને સરળતાથી મતદાન કરવાની સુવિધા મળવી જોઈએ. મામલતદાર કચેરી રજૂઆત પ્રાપ્ત કર્યા બાદ માનવતા આધારિત નિર્ણય લેવા માટે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત મોકલી છે. અધિકારીઓએ ખાતરી આપી છે કે મતદારોની સમસ્યા પર ગંભીરતાથી વિચારણા કરવામાં આવશે અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. સ્થાનિક મતદારો આશા રાખે છે કે આગામી ચૂંટણી પહેલા મતદાન મથક બદલવાની તેમની માંગ સ્વીકારવામાં આવશે અને તમામને સરળતાથી મતદાન કરવાનો અધિકાર મળશે. ગ્રામ પંચાયતના આગેવાનો અને ગ્રામજનો પણ આ મુદ્દે એકતા દર્શાવી રહ્યા છે.
સાહેબ, અમારે હાલમાં થેરકા ગ્રામ પંચાયતને વિભાજન થયેલું છે એ ત્રણ ગ્રામ પંચાયતમાં, થેરકા, થેરકી ને રૂંડી. તેમાં થેરકી ગ્રામ પંચાયત સમરસ થઈ ગયેલી છે અને હાલમાં અમારે રૂંડી ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાનાર છે. તેના માટે અત્યારે હાલમાં અમારા રૂંડી ગ્રામ પંચાયતનું મતદાન મથક ચિત્રોડા રૂંડી વર્ગમાં ફાળવેલ છે, પણ અમારા રૂંડી ગ્રામ પંચાયતમાં જ કામોળ ફળિયા વર્ગ આવેલો છે. તો અમારું જે મતદાન મથક છે કામોળ ફળિયા વર્ગમાં ફાળવવામાં તાત્કાલિક આવે, 2 દિવસમાં એ ડિસિઝન આવે અને અમને યોગ્ય જવાબ મળે અને નહીં મળે તો અમે 2 દિવસની અંદર કંઈક બી કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરું. અમારા રૂંડી ગ્રામ પંચાયતમાંથી એક પણ વોટ ચિત્તોડ ગ્રામ પંચાયતમાં પડશે નહીં, કેમ કે જે નિયમ વિરુદ્ધની અને અમારા ગ્રામ પંચાયતની બહાર છે, એટલે અમારા મતદાર લોકોનો, ગામના લોકોનો બધાનો વિરોધ છે કે અમે એક પણ વોટ આપવા માટે ચિત્તોડા પંચાયતમાં જવાના નથી.
આપનું નામ?
મારું નામ સંગાળા દલસિંહભાઈ, સામાજિક કાર્યકર્તા.
હાલમાં થેરકા પંચાયતમાંથી વિભાજન થયેલ ત્રણ પંચાયતો પડેલ છે. એમાં જે રૂંડી પંચાયત આવે છે એનું મતદાન મથક જે બદલાયેલ છે એને અમારા મૂળ સ્થાને લાવવા માટે, કામોળ ફળિયા વર્ગમાં લાવવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અગર જો આ અમારી માંગ ના સંતોષાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે તૈયાર છીએ. રૂંડીથી ચિત્રોડિયા જવા માટે 2થી 2.5 કિલોમીટરનું અંતર છે. એના માટે અમારા તમામ મતદાર ભાઈ બહેનોએ ના પાડેલ છે કે ચિત્રોડિયા રૂંડી વર્ગમાં જવાની અમારે નથી.
આપનું નામ?
નિસરતા થાવરાભાઈ દલસિંહભાઈ.